Hi guys, good morning, Mahadev. આજે વહેલી સવારના ઉઠી ગયા, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. હું મસ્ત મજાની તૈયાર થઈ ગઈ છું અને હવે જયું જો સૂતો છે, જયુને હવે ઉઠાડવાનો નથી, એ મમ્મી પાસે રહેશે. નવનીત હજી સૂતા છે, હવે નવનીતને ઉઠાડી એટલે પછી અમે વહેલા પૂજા કરવા જાય. અને હું મસ્ત મજાની ફ્રેશ થઈને આવી ગઈ રસોડા પાસે ચા પીવા. ફાઇનલી હવે અમે ચા પી લઈ, ચા પીને હવે નીકળશી પૂજા કરવા જવા. તો અમે નીકળતા હતા, મમ્મી મને આવજો મહાદેવર કહેતા હતા. અને ફાઇનલી અમે બ્રહ્મનાથના રસ્તે પહોંચી ગયા છીએ. જે રૂટીનનું કામ છે એ તો કરવાનું જ છે. એક મહિનો મહાદેવની પૂજા કરવાની છે, સેવા કરવાનો લાભ મળ્યો છે તો સેવા કરવાની છે મહાદેવજીની. એટલે ફાઇનલી અમે એની બ્રહ્મનાથે પહોંચી ગયા છીએ. નવનીત જો વાહે આવે છે ધીરે ધીરે અને અમે અંદર પહોંચી ગયા. પછી બધા પૂજા કરતા હતા અને અમારો વારો આવી ગયો, એટલે અમારે હવે અમારે પૂજા અમારી સ્ટાર્ટ કરી દીધી છે. એટલે મસ્ત મજાનું જો બધાએ બહુ સરસ રીતે બીલી પાન ફૂલ બહુ સારી રીતે ચડાવ્યું છે, સરસ પૂજા છે. હવે અમારો વારો આવ્યો, અમે મસ્ત મજાની એની પૂજા મહાદેવજીની કરી લઈ, બીલીપત્ર ચડાવ્યા બહુ સારી રીતે. બહુ મસ્ત મજાનું મજા આવે, આનંદ થાય કે આવો અમને લાભ મળ્યો છે. એટલે મસ્ત મજાના જો અમે બીલીપત્ર ચડાવી છીએ.
એકબિલ્વં શિવાર્પણં ત્રિદलं ત્રિગુણાકારં ત્રિનેત્રં ચતુર્યાદં ત્રિજન્મભાવસંભારम्. એકબિલ્વં શિવાર્પણં ત્રિદलं ત્રિગુણાકારં ત્રિનેત્રં ચતુર્યાદં ત્રિજન્મભાવસંહારम्. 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 એકબિલ્વં શિવાર્પણમસ્તુ ત્રિદलं ત્રિગુણાકારં ત્રિનેત્રં.
ને એક અમિતભાઈ છે, એની હારે મારો જો જૂનો એમ ઘણો જૂનો સંબંધ છે અને બહુ સારી રીતે અમને રાખે છે. તો કે ચા પીતા જાઓ. સવારના પરનો એથી પેલો ચા પી લીધો છે. બહુ મસ્ત મજાનો અમિતભાઈ ચા બનાવ્યો હતો, મજા આવી ચા પીવા. Thank you Amitbhai. જો હવે એ અંદર બેસી ગયા છે. પછી નવનીતને માળા કરવાની હોય દરરોજની, એ બેસી ગયા એની માળા કરવા. અને હું મસ્ત મજાનો ચકલાનો અવાજની મસ્ત એન્જોયમેન્ટ કરતી હતી, કેમ કે અહીંયા બહુ શાંતિ મળે છે. પછી નવનીતના એક ફ્રેન્ડ મળી ગયા, એની પૂજા હતી એટલે એની હારે વાતો કરતા હતા અને હું બહુ બોર થતી હતી, કેમ કે એ ઉખડતા જ નહોતા. એને વાતો કરવી તો બહુ ગમે, એટલે હું કંટાળી ગઈ હતી. તો ફાઇનલી અમારી ગાડી સ્ટાર્ટ થઈ ગઈ અને મસ્ત મજાનો ઠંડો પવન એ સરસ આવતું હતું. હું મસ્ત એન્જોયમેન્ટ કરતી હતી. ઘરે આવી ત્યાં જયુભાઈ ઉઠી ગયા હતા, એ સાયકલમાં બેસી ગયા હતા. જયુને મસ્ત મજાનો રેડી કરી લીધો, તૈયાર કરી લીધો. હવે અમે જઈએ છીએ બાબા.
આપણે જાસી ક્યાં? જેજેવાલા કરવા. ક્યાં? તમારે આવું છે? તો આવો.
જો મસ્ત મજાનો જયુભાઈ રેડી થઈ ગયો છે, બહુ સરસ લાગે છે અને મોટો થઈ ગયો છે એટલે વાલીને જવાનું, હવે એને કોઈ તેડે નહીં. અમે પહોંચી ગયા કાકીના ઘરે, ત્યાંથી પાયલબેનને લીધા અને જાય છે અહીંયા ફુલિયાનમાં. એની વાંહે છે સિદ્ધનાથ મહાદેવનું મંદિર. આ અમારા ધ્રોલની ગેબલ સાપીની દરગાહ છે અને આ અમારો ફુલિયાનમાં જવાનો રસ્તો છે. એની આ જો ફુલિયાનમાં પહેલાં હનુમાનજીનું મંદિર છે, પછી વાહે છે હનુમાનજી બાપાના પહેલાં દર્શન કરી લીધા સરસ રીતે. તમે લોકો પણ દર્શન કરી લેજો. એટલે હું દર્શન કરી લઉં, પછી દર્શન કરી અને આગળ એવા જો અહીં કેટલા બધા ઝાડવા છે અને લીલા લીલા છે, ત્યાં આપણે જોઈને જ એટલી મજા આવી જાય. બહુ મસ્ત જગ્યા છે, બહુ મોટી બધી જગ્યા છે અને મજા આવે. પહેલાં મહાદેવ, પહેલાં હનુમાનજી છે, પછી એની વાહે પાછળની ભાગમાં મહાદેવ છે, સિદ્ધનાથ મહાદેવ. એની બાજુમાં શનિદેવનું મંદિર છે અને એની બાજુમાં છે આપણે ગણપતિ બાપાનું મંદિર. ત્રણ મંદિર છે અને ઓલી સાઈડ છે સાતમમાં શીતળા માતાનું કરે ને એ શીતળામાનું મંદિર છે એ સાઈડ. જો મંદિરમાં ચોખ્ખાઈ એટલી સરસ છે અને બહુ મજા આવી અહીંયા મંદિરમાં. અમે એન્ટર થયા, જયુભાઈ આગળ હાલતા હતા, કેમ કે જયુભાઈને સવારે લઈ ન ગયા એટલે અત્યારે જયુભાઈ દર્શન કરવા આવ્યા હોય. સારી રીતે અમે પહોંચી ગયા અહીંયા અંદર. તમે લોકો એ સિદ્ધનાથ મહાદેવજીના દર્શન કરી લેજો, તમને ઘરે બેઠા દર્શન કરાવું છું. જો બધા મસ્ત મજાની પૂજા સવારના પૂરમાં કરીને ગયા છે અને જયુભાઈને કીધું કે તમે અંદર દક્ષિણા મૂકી આવો, કેમ કે દર્શન કરવા આવ્યા હોય ને ખાલી હાથે ના જવાય ને દર્શન કરીને દક્ષિણા મૂકવી જ પડે ને મુકાય જ એમ. એટલે જો અંદર જયુભાઈ ગયા, દર્શન કરી રહ્યા એની અને દક્ષિણા મૂકવા ગયા. હવે જયુભાઈ પછી પાછા રિટર્ન બહાર આવેલા આવશે. જો હાલો.
અહીંયા છે ને આ બહુ નીચું હતું એટલે બહુ ઊંચું લઈ લીધું છે. જો, આટલું બધું સરસ કરી લીધું છે. પ્રદક્ષિણા ફરી લઈએ આપણે. જો, જયુભાઈ ભેગા ભેગા હોય, એ પાયલ માસી ભેગો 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 હાલે. સરસ મજાની પ્રદક્ષિણા જયુએ ફરી લીધી, મેં ફરી લીધી અને ભેગા પાયલ માસી હતા એ ફરતા હતા. જગ્યા બહુ મસ્ત મજાની છે. તમે લોકો પણ એકવાર આવજો અહીંયા દર્શન કરવા, બહુ મજા આવે છે. અને કેટલા જરીક કોમેન્ટ સેક્શનમાં લખજો કે કેટલા જણા શ્રાવણ મહિનો રહે છે, જરીક એકટાણું કરે છે, ફરાળ ઉપર રહે છે, શું છે, જરીક કોમેન્ટ સેક્શનમાં લખજો. બાજુમાં છે ને શીતળામાનું મંદિર છે, ત્યાં પણ અમે દર્શન કર્યા. બાજુમાં શનિદેવનું છે, ત્યાં પણ દર્શન કર્યા. બાજુમાં ગણપતિ બાપા છે. અહીં કેટલા બધા મંદિર છે, મજા આવે દર્શન કરવાની. સવાર સવાર પરમાં મસ્ત મજાનું એન્જોયમેન્ટ કરવું, એન્જોયમેન્ટ બહુ સરસ થાય, મનની શાંતિ પણ એવી મસ્ત મળે. એટલે તમે લોકો પણ અહીંયા આવજો એકવાર.
ઊભો રહે, ત્યાંથી નહીં ટપાય.
હાલે બીજું.
જા.
હા, મહાદેવ મહાદેવ.
મહાદેવ કરો.
મહાદેવ મહાદેવ હર, મહાદેવ હર બોલો.
બોલ મહાદેવ હર બોલ. જય શ્રી કૃષ્ણ કે.
જય શ્રી કૃષ્ણ.
હાલ. હે.
સવાર સવાર પોરમાં અહીંયા બેસવાની બહુ મજા આવતી હતી અને હંમેશા મહાદેવના મંદિરે જાઓ એટલે થોડીક વાર ની ક્યાંય ઓટો હોય કે ગમે ત્યાં હોય ને થોડીક વાર બેસાય. અને અમે મસ્ત મજાના જો બેઠા, બધા એમ કે મારા બા એમ કહેતા કે મહાદેવના મંદિરે જાઓ એટલે થોડીક વાર બેસાય. એટલે અમે બેઠા અને મસ્ત મજાનો એક વિડીયો ઉતાર્યો. જયુભાઈ વિડીયો બંધ કરી દીધો. જયુભાઈને ત્યાં પ્રસાદીમાંથી કેળો દીધો એટલે જયુભાઈને પાયલ માસી ભેગો હાલતો તો એ જોવો. દર્શન કરીને અમે જતા હતા અમે એના નાનીના ઘરે. તો પહોંચી ગયા નાનીના ઘરે. નાની એને પાણી પીવડાવતા હતા. એક નાની એને ચાનું ને ચા ને વડી એને બહુ ભાવે એટલે એ ખવડાવતા હતા. એ લોકોને દશામાના ઉપવાસ છે તો એ લોકો પહેલા ન ખાય, પહેલા મારા જયુને ખવડાવે. બહુ જયુને સાચવે છે. એના બે નાની ફેવરેટ છે, બહુ સારી રીતે રાખે છે. જયુ એને ચાવડી ખવડાવી અને જો અમે બધા ફરાળ કરતા હતા ચેવડો ને, કેમ કે હું શ્રાવણ મહિનો રહું છું, એ લોકો દશામાના વ્રત રહે છે અને પાયલ માસી એના શ્રાવણ મહિનો રહે છે. ફાઇનલી હવે અમે અહીંથી અમે અમારા ઘરે જશી અને બપોરે જ એકટાણું કરી લેવું છે એટલે દાળ ભાત શાક રોટલી બનાવવાના છે. ઘરે આવીને ખબર પડી ચોરીનું શાક કરવાનું છે, દાળ ભાત બનાવવાના છે. મસ્ત બનાવવાનું અમે રસોઈ કરી લઈ, જમી લઈ, ખાઈ લઈ, સુઈ જાય. બબાઈ. નેક્સ્ટ બ્લોગ આવશે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મહાદેવ હર.